સમાચાર, ધારાસભ્ય હીરા સોલંકીનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. કોળી સમાજના મુખ્યમંત્રી બને તે માટે નિવેદન આપ્યું છે, તે મુદ્દે નિવેદન આપ્યું છે. કોળી સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી બને તો આનંદ થાય. કોઈ પણ સમાજ પોતાના મુખ્યમંત્રી ઈચ્છતો હોય છે, જો કે નિર્ણય મોવડી મંડળ કરતું હોય છે. કોળી સમાજને ભાજપે ઘણું આપ્યાનો સોલંકીનો દાવો છે. કોળી સમાજના આગેવાને પણ માંગણી કરી હતી. કોળી સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા પત્ર પણ લખવામાં આવ્યો હતો. ત્યારે ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક મળી. સમાજના નવા સંગઠનની રચના કરવામાં આવશે. તો કોળી સમાજમાંથી કોઈ મુખ્યમંત્રી બને તેને લઈ અને નિવેદન સામે આવ્યું છે હીરા સોલંકીનું. ધારાસભ્ય હીરા સોલંકીનું સૌથી મોટું નિવેદન. કોળી સમાજના મુખ્યમંત્રી બને તે મુદ્દે તેઓએ નિવેદન આપ્યું છે. કોળી સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી બને તો આનંદ થાય.
આ તો મોવડી મંડળની ઈચ્છા પર નિર્ભર હોય છે. ના, કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય. હા, એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય, એમાં વાત નથી. પણ આ તો મોવડી મંડળના, આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ.
તો હીરા સોલંકીનું, ધારાસભ્ય હીરા સોલંકીનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય હીરા સોલંકીનું સૌથી મોટું નિવેદન. કોળી સમાજના મુખ્યમંત્રી બને તે મુદ્દે તેઓએ નિવેદન આપ્યું છે. કોળી સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી થાય તો આનંદ થાય. કોઈ પણ સમાજ પોતાના મુખ્યમંત્રી ઈચ્છતો હોય છે. કોઈ પણ સમાજ પોતાના સમાજનો મુખ્યમંત્રી ઈચ્છતો હોય છે. જોકે નિર્ણય મોવડી મંડળ કરતું હોય છે. કોળી સમાજને ભાજપે ઘણું આપ્યાનો હીરા સોલંકીએ દાવો કર્યો છે. કોળી સમાજના આગેવાને પણ માંગણી કરી હતી. કોળી સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા પત્ર પણ લખવામાં આવ્યો હતો. ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠકનું આયોજન, જેમાં સમાજના નવા સંગઠનની રચના કરવામાં આવશે. તો કોળી સમાજના મુખ્યમંત્રીને લઈ હીરા સોલંકીનું, ધારાસભ્ય હીરા સોલંકીનું નિવેદન સામે આવ્યું છે. રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા જોડાઈ ચુક્યા છે ZEE 24 Kalak સાથે. જી જગદીશભાઈ, ZEE 24 Kalakમાં આપનું સ્વાગત છે.
જી જી.
જે હીરા સોલંકી, ધારાસભ્ય હીરા સોલંકીનું જે નિવેદન આવ્યું છે કોળી સમાજના મુખ્યમંત્રીને લઈને, તેને તમે કઈ રીતે જુઓ છો?
જો આમ તો આ પ્રેશર ટેક્ટિક છે અને બીજી રીતે કયો તો ગંભીર પ્રયાસ છે. કારણ એવું છે કે કોળી સમાજની અવગણના ભારતીય જનતા પાર્ટી તો છોડો, કોંગ્રેસથી માંડીને કોઈ કરી શકે એમ નથી, કારણ કે 32% જેટલી વસ્તી છે કોળી સમાજની. પહેલા કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવો એવી એક માગણી કરવામાં આવી હતી ભૂપતભાઈ ડાભી તરફથી. ભૂપતભાઈ ડાભી કોળી અને ઠાકોર સમાજ નિગમ જે બોર્ડ કહેવાય છે એના પૂર્વ અધ્યક્ષ હતા. એણે વાત કરી હતી કે કુંવરજીભાઈ બાવળિયાને બનાવો. આજે હીરાભાઈ સોલંકીનું ગાંધીનગરમાં જે સંગઠન મળ્યું એમાં એક મહત્વની વાત એ પણ છે કે ચુવાળિયા, તળપદા અને બીજા ત્રણેય ટૂંકમાં કોળી સમાજના પણ જે 2-3 વર્ગ કે ફાટા છે એ બધાને કોમન કરવામાં આવ્યા છે. પહેલી વાત તો ઈ છે. અને એ બધાય જેમ કે લેવા અને કડવા એ બે પટેલ સમાજ એનો સરવાળો કરો અને પાટીદાર બન્યા, એવી રીતે ચુવાળિયા અને આ તળપદા અને બીજા કોળી જે કહેવાય છે એ બધાને ભેગું કરીને આજે મિટિંગ કરવામાં આવી. એમાં એમ કહેવામાં આવ્યું કે ભાઈ કોળી સમાજમાંથી કોઈ પણ વ્યક્તિ મુખ્યમંત્રી બને તો સારી વાત છે. હીરાભાઈ સોલંકીએ જાહેરમાં એમ કીધું કે ભાઈ માગણી કરવી કે ઈચ્છા રાખવી એમાં કાંઈ ખોટું નથી. અમે નિર્ણય એમ નથી કહેતા કે આ નહીં બનાવો તો અમે આમ કરશું કે તેમ કરશું કે બગાવત કરશું, એવું નથી કીધું. એણે એમ કીધું કે આફ્ટર ઓલ આ બધી પક્ષની નિર્ણય કરવાની જે પ્રક્રિયા છે એ તો પક્ષ કરશે, બરાબર? એમાં હાઈકમાન્ડ જે કરે તે અમને મંજૂર છે, નિર્ણય હાઈકમાન્ડે કરવાનો છે, પણ માગણી કરવી એ કઈ ખોટું નથી. અને માગણી કરવામાંથી માગણીનો અર્થ એ નથી કે બગાવત હોય, પણ સમાજ એવડો મોટો છે તો સમાજની અપેક્ષા હોય તો સરકારે ધ્યાનમાં લેવું જોઈએ. એટલું જ નહીં, એણે એક બીજી વાત પણ બહુ સરસ કરી છે. અને બીજી વાત સરસ એ કરી છે કે નજીકના ભવિષ્યમાં આનું એક બહુ મોટું સંમેલન મળશે કોળી સમાજનું.
જી
એ કોળી સમાજનું બહુ મોટું સંમેલન મળશે એનું ગુજરાતી એ છે કે સરકારે કોઈ પણ ભોગે કોળી
જી
સમાજની માન્યતા જે છે એને અવગણી શકાશે નહીં, એને ધ્યાને લેવી પડશે.
જી જગદીશભાઈ, આપ ZEE 24 Kalak સાથે જોડાયા, આપનો આભાર. તો